લીંબડી શીતળા સાતમના પાવન દિવસે ભાવિક ભક્તોએ શીતળા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. લીંબડી શહેરથી રાજકોટ જતા છાલિયા તળાવ આવેલું છે, જ્યાં મા શીતળા માના રૂડા બેસના છે. શીતળા ધામ અનેક ભાવિક ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. સનાતન ધર્મ દરેક વ્રત તહેવારનું વિશેષ મહત્વ રહેલું છે. શીતળા સાતમ શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની સાતમે ઉજવવામાં આવે છે. શીતળા સાતમના પાવન દિવસે આસપાસના ગામના લોકો અહીં શ્રીફળ, દીવો, કુલર અને અગરબત્તી કરીને બે હાથ જોડી મસ્તક નમાવી શીતળા માતાજીને વંદન કરે છે અને પોતાના સંતાનો માટે રક્ષાની પ્રાર્થના કરે છે. આજના દિવસે ખાસ કરીને મહિલાઓ ઉપવાસ અને પૂજા અર્ચના કરે છે. તે ઉપરાંત અહીં મેળામાં બાળકો વિવિધ રમકડા ખરીદીને જમ્પિંગમાં જઈને મનોરંજન માણતા નજરે પડ્યા. વરસાદી માહોલમાં આજના પાવન દિવસે શીતળા માતાજીના દર્શન કરી ભાવિક ભક્તોમાં ભારે આસ્થા જોવા મળી હતી અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ ખડે પગે ઊભી રહી છે.
શ્રી સીતા માતાજી શીતલા ધામ મંદિર, છાલિયા ગામ, જે જૂનું વસેલું હતું ત્યારનું આ મંદિર છે. લગભગ 600-700 વર્ષ, એનાથી પણ વધુ સમય હોય તો કંઈ ખબર નથી. અને અહીંયા ગોરી અછબડાના વાવ હોય ત્યારે લોકો એની બાધા બળિયાદેવની રાખતા હોય છે, બીજી પણ બાધા આખડી રાખતા હોય છે. જે બધી માનતાઓ અને શ્રદ્ધાનો વિષય છે, એ શ્રદ્ધા પ્રમાણે લોકોને આવે છે, માનતા માનતા હોય છે અને એ લોકોની માનતા સફળ થાય છે, ફળ ફળે છે અને એમને આંખો કેન્સર મટી જાય છે. એ ટાઈપના બધા અનેક દાખલાઓ માતાજી છે. એના લીધે લોકોની શ્રદ્ધાનું આ એક સ્થાન છે. અને લીંબડી ગામ ખાતે પણ એક ફરવાનું સ્થળ છે. અહીંયા મંદિરમાં પદયાત્રીઓ આવે, ચોટીલા જતા માટેલ જાય છે, ખોડલધામ જાય છે, અંબાજી જાય છે, પાવાગઢ જાય છે, માતાના મઢ જાય છે. એ રીતના યાત્રીઓ બધા આવે, વિશ્રામ સ્થાન પણ છે એ લોકોનું. બહારની આઉટ સ્ટેટની લક્ઝરીઓ આવે.